માસ પહેલા અંદાજિત રૂપિયા બત્રીસ કરોડના ખર્ચે દસ મીટર પહોળો ઓગણીસ કિલોમીટર નો રોડ નવીન બનાવવામાં આવ્યો હતો જે હાલમાં ખખડધજ થવા પામ્યો છે રોડ પર પાલેજ થી લઈને મલોદ સુધી રોડ પર એક થી બે ફૂટ ના કમર તોડ ખાડા સર્જાતા વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે આ પહેલા આ રોડ સાત ફૂટ હતો જે રોડ ઉપર થઈ નર્મદા કાંઠાની રેતીની ગાડીઓ હજારોની સંખ્યામાં અવરજવર કરતી હતી જેને લઈ બિસ્માર થતા સરકાર દ્વારા રેતીના વાહનોને ધ્યાને લઈ મજબૂતીકરણથી થી દસ મીટર પહોળો બત્રીસ કરોડ ના ખર્ચે નવીન તૈયાર કરવામાં આવ્યો હતો જે રોડ છ માસમાં જ ખકડધ થઈ જતા આ રોડની મજબૂતીકરણ પર સવાલો કરી રહ્યા ખરેખર મજબૂતીકરણ કોનું થયું શું સમસ્યા છે આ નારેશ્વરનો રોડ છે જે તે સમયે બે હજાર સત્તર અંદર પણ અઢાર કરોડના ખર્ચે આ રોડ બન્યો હતો તે સમયે પણ આ રોડની અંદર મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો ત્યારબાદ આ રોડ પર રેતીની ઓવરલોડ ગાડીઓ જે ચાલે છે એ સરકારને ખબર છે વહીવટી પ્રશાસનને ખબર છે જેના લીધે વધુ કેપેસિટીનો આ રોડ માટે મંજૂર થયો અને અંદાજે લગભગ બત્રીસ કરોડના ખર્ચે આ રોડ મંજૂર કરવામાં આવ્યો હતો છ માસ અગાઉ આ રોડ બન્યો હતો અત્યારે એ રોડની પરિસ્થિતિ દયનીય બની છે કે જે તે એજન્સી દ્વારા આ રોડની અંદર જે મટિરિયલ વાપરવા જોયું એ હલકી ગુણવત્તાનું બિન ટકાઉ મટિરિયલ વાપરવાના કારણે હાલની અંદર તમે જોઈ શકો છો કે રોડના જે ગાબડા ગાબડા પડી ગયા છે દોઢથી બે ફૂટ ઉના ખાડા પડી ગયા છે રાહદારીઓ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે આ રોડ પર પવિત્ર નારાય યાત્રાધામ આવેલું છે અનેક શ્રદ્ધાળુ દર્શનાર્થે આવતા હોય છે પરંતુ રોડની બિસ્માર હાલતના કારણે સ્થાનિક લોકો અને આવનાર રાહદારીઓ વિદ્યાર્થી વર્ગ ખેડૂત વર્ગ તમામ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે આ મીડિયાના માધ્યમથી અમારી સરકાર સમક્ષ તથા માર્ગના મકાન વિભાગના અધિકારીને વિનંતી છે કે તાકીદે આ રોડને સમારકામ કરવામાં આવે તાકીદે આ ખાડા પૂરવામાં આવે અને આ રોડ બાબતે વિજિલન્સ તપાસ કરવાની અમે માગણી કરી રહ્યા છીએ સમસ્યા એટલી છે કે પાયર ધાશ્વરનો રોડ છ મહિના પહેલાં જ બન્યો છે ને અત્યારે એટલા બધા ઊંડા ખાડા પડી ગયા છે કે જેની કોઈ હદત નથી એકથી દોઢ ફૂટના ખાડા છે આખા સદંતર રોડ ઉપર ને અહીં અસંખ્ય વાહનો ચાલે છે મોટર એટલે ફોર વ્હીલ તરફ ચલાવવાની જ ખબર પડે એવી નથી સારી ને પાસે ફૂલ મોટા મોટા ખાડા પડેલા છે રોડનું નિર્માણ છ થી સાત મહિના પહેલા થયું છે મારું નામ વિજયભાઈ હરિશચંદ્ર ઉપાધ્યાય પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો